છો બધા? કિંગ ઓફ ગોલાના નામથી જે ફેમસ છે એવા જય ભવાનીના ગોલા ખાવા માટે રાજકોટ લાઈવની ટીમ આજે આવી પહોંચી છે. રાજકોટ જ નહીં પરંતુ આખા સૌરાષ્ટ્રની અંદર જય ભવાનીના ગોલા એટલે નંબર વન ગોલા. હવે આ ગોલા શું કામ નંબર વન છે, આ ગોલાની ખાસિયત શું છે અને સાથે જ અહીંની સ્પેશિયાલિટી શું છે એ જોવા માટે મારી સાથે જોડાયેલા રહેજો. અને હા, સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને મારી સાથે જોડાયેલા રહેજો કે શા માટે જય ભવાનીને કિંગ ઓફ ગોલા કહેવાય છે.
સૌથી પહેલાં તો અહીંયા ગોલા કઈ રીતના તૈયાર થાય છે ને એ હું તમને બતાવું. તો મિનરલ વોટરમાંથી તૈયાર કરેલા બરફમાંથી અહીંયા ગોલા તૈયાર કરવામાં આવે છે. ગોલા માટેના અહીંયા ત્રણ ચાર મશીન છે તે મૂકી દેવાયા છે અને એક સાથે દરેક મશીનમાંથી ઢગલા બંધ બરફનું છીણ નીકળે છે અને પછી ગોલા તૈયાર થાય છે. અને સાથે સાથે અહીં ગોલા બનાવનારા દરેક વ્યક્તિએ હાથમાં હેન્ડ ગ્લોવ્સ પણ પહેરેલા છે, એટલે તમને આ વિડીયો ઉપરથી જ ખ્યાલ આવી જશે કે અહીં હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. અને સાથે જ અહીં આ અલગ અલગ પ્રકારના સિરપો છે, આ બધા જ નેચરલ ફ્લેવરના સિરપ છે, એટલે એક પણ પ્રકારના એસન્સ છે તે એડ કરવામાં આવેલા નથી. એટલા માટે કે તમે એનો ગોલો ખાશો ને તો તમને ફીલ થશે કે તમને ગળામાં કે બીજી એક પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે આ બધા નેચરલ ફ્લેવરના સિરપ છે ને સાથે અહીં ક્રીમ, મલાઈ અને રબડી પણ છે. તો હવે અહીંયા ગોલા છે તે કઈ રીતના બને છે હું બતાવું. તો સૌથી પહેલાં ગોલાની બરફ છે તે છીણી લેવામાં આવે છે અને ત્યારબાદ જે કોઈ કસ્ટમરનો ઓર્ડર હોય છે તે અલગ અલગ ઓર્ડર પ્રમાણેની અહીંયા સિરપ છે તે એડ કરવામાં આવે છે. સિરપની ઉપર આખે આખી આ રબડી એડ કરવામાં આવે છે અને પછી માવાનું છીણ છે તે એડ થાય છે અને ઉપરથી ઢગલા બંધ ક્રીમ એડ કરવામાં આવે છે અને પછી ડ્રાયફ્રૂટ એડ કરવામાં આવે છે. તો આવી રીતના ભવાનીના ગોલા છે તે તૈયાર થાય છે. પરંતુ અહીંના ગોલાની સ્પેશિયાલિટી પણ કંઈક અલગ જ છે, કારણ કે અહીં અલગ અલગ વેરાયટીના પણ ગોલા તૈયાર થાય છે અને આ ઓરિયો ફ્લેવરના ગોલા છે અને સાથે અહીં ઓરિયો બિસ્કિટનો પણ તમને સ્વાદ માણવા મળશે અને ઓરિયો ક્રમ્સ છે તેનો પણ તમને સ્વાદ માણવા મળશે. અને હા, મલાઈ તો ખરી જ. તો ક્રીમ અને મલાઈથી ભરપૂર આ ઓરિયો ફ્લેવરનો ગોલો છે એ પણ તૈયાર થઈ ગયો છે. અને બીજી ઢગલાબંધ વેરાયટી છે તેના પણ હું તમને અહીંયા ગોલા બતાવીશ કે કઈ કઈ અલગ અલગ રીતના અહીંયા ગોલા તૈયાર થાય છે. દરેક વ્યક્તિએ માથામાં કેપ પહેરેલી હોય છે અને હાથમાં હેન્ડ ગ્લોવ્સ પહેરેલા હોય છે, જેથી કરી હાઇજીન છે તે પૂરેપૂરી જળવાઈ રહે અને સાથે કસ્ટમરનો સંતોષ પણ જળવાઈ રહે. તો હવે અહીં આ ચોકલેટ સિરપ છે તે એડ થઈ ગઈ છે અને ફરી પાછું ઉપર છે તે આઈસ્ક્રીમ એડ થાય છે. આ ગોલાનું છીણ જ્યારે એડ થતું હતું ત્યારે અંદર પણ આઈસ્ક્રીમ મૂકવામાં આવેલો હતો અને ઉપર પણ આઈસ્ક્રીમ એડ થઈ ગયો, એની ઉપર આખે આખી રબડી એડ થઈ ગઈ ને રબડીની ઉપર માવાનું છીણ એડ થઈ ગયું ને એની ઉપર આ મલાઈ એડ થઈ ગઈ. એટલે તમે જોઈ શકો છો કે જબરજસ્ત અને કેવો મસ્ત મોટો ગોલો છે તે તૈયાર થઈ ગયો. ઉપર ઢગલા બંધ ચોકલેટના કટકા એડ થઈ ગયા, ડ્રાયફ્રૂટ એડ થઈ ગયા અને ઉપર ચોકો ચિપ્સ પણ એડ થઈ ગઈ. એટલે ભાઈ આ એક ગોલો છે ને એ એક વ્યક્તિ તો ખાઈ જ ન શકે, કારણ કે આની ક્વોન્ટિટી જેટલી બધી આવે છે અને ક્વોલિટીમાં પણ આ ગોલો છે તે બેસ્ટ ગોલો છે. તમે જોઈ શકો છો કે આખે આખી ડીશ છે તે ભરાઈ ગઈ છે અને એક વ્યક્તિ જો આ ગોલો ખાશે ને તો ધરાઈ જશે. અને આખે આખી આ ટીમ છે તે જય ભવાનીની છે કે સતત રાત દિવસ આ મહેનત કરે છે લોકોને એની પસંદગીના ગોલા ખવડાવવા માટે અને સાથે લોકોને સારી સર્વિસ આપવા માટે. અને હા, તમે જો અહીંયા ફોર વ્હીલ લઈને આવો છો તો તમે તમારી ફોર વ્હીલ અહીંયા પાર્ક કરીને એમાં પણ તમે બેઠા બેઠા ગોલો ખાઈ શકો છો, કારણ કે તમને તમારી ફોર વ્હીલ સુધી તમારી મનપસંદનો ગોલો પહોંચાડી જશે આખે આખી આ જય ભવાનીની ટીમ. તો પોતાના પરિવાર સાથે અને ઘરે આવેલા મહેમાનોની સાથે અને ભાઈબંધ દોસ્તારને મિત્રોની સાથે પણ અહીં જય ભવાનીના ગોલા ખાવા માટે આખી સિઝનમાં એક બે વખત નહીં પરંતુ આખે આખી સિઝન અહીં ગોલા ખાવા માટે પહોંચી જાય છે અને અલગ અલગ ફ્લેવરના અલગ અલગ ગોલા છે તે મગાવે છે. અને સાથે જ ગોલા ખાધા પછી જ્યાં મોઢા ઉપર તમે સ્માઇલ જોવો છો ને એ જ કહી દે છે કે શા માટે ભવાનીને કિંગ ઓફ ગોલા કહેવાય છે. તો અહીં ગોલાની સાથે તમને એક નાનકડી પડીકી આપવામાં આવશે. તમને થશે કે હવે ભાઈ આ પડીકીમાં શું છે, તો આ પડીકીની અંદર રોસ્ટેડ ડ્રાયફ્રૂટ હશે જે તમારે ગોલામાં ઉપર છાંટીને ખાવાના છે.
આપનું નામ?
મારું નામ નુપુર ડેલાવાલા છે. હું અહીંયા છેલ્લા બે વર્ષથી આ ગોલો ખાવા આવું છું અને અહીંયાનો મને રજવાડી સ્પેશિયલ અને આ સાદો ગોલો છે, કાચી કેરી અને ઓરેન્જ ફ્લેવરનો, બહુ જ મસ્ત આવે છે. પ્લીઝ તમે અહીંયા વિઝિટ કરજો.
અને આ નાના બાળકો જોઈ લો, એક જ વાટકામાંથી ત્રણ ત્રણ જણા ગોલો ખાય છે અને એ પણ કેટલા હોશે હોશે ખાય છે, કારણ કે આ બધાને છેક સુધી લડી લેવું છે કે વાટકાની અંદર જરાય ગોલો બચવો જ ન જોઈએ. અને જેવી રાત પડે કે રાજકોટવાસીઓ તરત જ પહોંચી જાય છે જય ભવાનીના ગોલા ખાવા માટે. ને તમે અહીંયા ભીડ જોઈ લો, કારણ કે રસ્તા ઉપર પણ એટલો બધો ટ્રાફિક છે અને દરેક લોકો મોજથી અહીં ગોલાની મજા માણે છે.
તો તમારો ઇન્ટરવ્યુ લઈ લઈએ. નામ?
જયેશ ભાટિયા.
જયેશભાઈ, તમને કેવો ગોલો લાગ્યો છે આજે?
ગોલો ટુ the very genuine અને બેસ્ટ છે ભાઈ. અને જનરલી પાંચ જણા વચ્ચે એક ગોલો થઈ રહી એટલી ક્વોન્ટિટી અને એટલી સારી ક્વોલિટી.
કયો ગોલો મંગાવ્યો છે?
અમે બે ગોલા મંગાવ્યા છે, એક ઓરિયો ફ્લેવર, એક બ્રાઉની ફ્લેવર છે અને એક સન્ડે ફ્લેવર છે, અને છસો રૂપિયાનો એક ગોલો છે.
હા, કેટલા સમયથી આવો છો?
અમે છેલ્લા પાંચ છ વર્ષથી અહીં આવીએ છીએ.
ટેસ્ટ કેવો લાગે છે? છ વર્ષથી ખાવ.
છ વર્ષથી કન્ટિન્યુ આવીએ છીએ ને એ જ ટેસ્ટ, એ જ ક્વોલિટી અને એ જ પરફોર્મન્સ.
આ તો હતી લોકોની વાત, પરંતુ અહીં તમને ગોલાનું પાર્સલ પણ આરામથી મળી જશે અને એ પણ ચાર કલાકની ગેરંટી સાથે. જો તમે ફ્લાઇટમાં જઈ રહ્યા છો અને તમારે ફ્લાઇટની અંદર ગોલો લઈ જવો છે ને, તો પણ તમે જય ભવાનીનો ગોલો આરામથી લઈ જઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે કેટલી સ્પીડની અંદર ફટાફટ ગોલા છે તે તૈયાર થઈ રહ્યા છે.
અલગ અલગ ફ્લેવરની અંદર, અલગ અલગ કલરમાં. અને ખાસ આનો તિરંગા ગોલો છે તે પણ ખૂબ જ ફેમસ છે અને નાના બાળકોને આ તિરંગા ગોલો બહુ જ ભાવે છે. અને એની સર્વિસ છે તે પણ સુપરફાસ્ટ છે, કારણ કે એકસાથે ઢગલા બંધ ગોલા તૈયાર થાય છે અને ઢગલા બંધ કસ્ટમર સુધી આ ગોલા છે તે થોડી જ મિનિટોની અંદર પહોંચી જાય છે. અને આ તૈયાર થઈ રહ્યો છે ભવાની સ્પેશિયલ ફેરારો ચોકલેટ ગોલો, કે જેની અંદર પણ ચોકલેટ છે, ઉપર પણ ચોકલેટ છે અને આખા ગોલાની અંદર તમને ચોકલેટ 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 જ જોવા મળશે અને સાથે ચોકલેટ બોલ્સ પણ જોવા મળશે. અને એના માટે સૌથી પહેલાં આ બરફના છીણની અંદર તો ચોકલેટ નાખી જ દીધી છે, ઉપર ચોકલેટનું સિરપ પણ એડ કરી નાખ્યું છે, ઉપર રબડી પણ એડ કરી નાખી છે અને માવાનો ભૂકો છે તે પણ એડ થઈ ગયો છે. હવે તમે કહેશો કે ક્રીમ એ નાખી જ દીધું છે, તો ક્રીમ પણ એડ થઈ ગયું છે, પરંતુ હવે જ સાચું ડેકોરેશન છે તે તૈયાર થશે. અને આ ડેકોરેશનમાં સૌથી પહેલાં એડ થશે ચોકલેટના ભૂકા, એટલે ચોકલેટ ક્રમ્સ એડ થશે, પછી ચોકલેટ બોલ એડ થશે, પછી આ બોલ એક બે નહીં પરંતુ ઢગલા બંધ બોલ એડ થશે અને પછી ઉપર એડ થશે ચોકલેટ સિરપ, એટલે કે જે આપણે મેલ્ટ ચોકલેટ ખાતા હોય ને એ એડ થશે. અને ફરી પાછું એની ઉપર મૂકી દેવામાં આવશે આખે આખી ફેરારો ચોકલેટ અને બંને બાજુ સાઈડમાં ચોકલેટ સ્ટીક છે તે પણ એડ કરી દેશે. એટલે આખે આખો આ ફેરારો ચોકલેટ ગોલો છે જે આપ જય ભવાની સ્પેશિયલ છે તે તૈયાર થઈ ગયો છે. અને આ ગોલો એક તમે ખાશો ને એટલે તમને એમ થશે કે આ એક ગોલો તો આપણાથી ખૂટે જ નહીં, આ એટલી સરસ ટેસ્ટની અંદર ગોલો છે તે આખે આખો તૈયાર થયો છે. તો સાથે જ અહીં બીજી ઘણી બધી ફ્લેવર છે ગોલાની, ઘણી બધી વેરાયટી છે. તો તમે પણ જો જય ભવાનીના ગોલા હજી સુધી નથી ખાધા તો પહોંચી જજો રાજકોટની અંદર મહિલા કોલેજ અંડરબ્રિજ ઉપર જય ભવાની ગોલા, જૂના અને જાણીતા, રાજકોટમાં બહુ મોટું નામ છે, બહુ ફેમસ ગોલા છે. અને ખરેખર અમે અહીંના ગોલાનો ટેસ્ટ માણ્યો છે અને અહીંના ગોલા ખાધા પછી તમને જરા પણ ગળામાં તકલીફ નહીં પડે. અને સાથે જ જો તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો મને કમેન્ટ જરૂરથી કરજો કે તમે ક્યારેય જય ભવાનીના ગોલા ખાધા છે કે કેમ, અને તમને આ ગોલાનો સ્વાદ છે તે કેવો લાગ્યો. અને સાથે જ આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને રાજકોટ લાઈવના પેજને ફોલો કરવાનું ના ભૂલતા.
હા પ્રતિકભાઈ, આપનું નામ?
મારું નામ પ્રતિક માનસેતા છે. જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા અમારી ફર્મ ઓગણીસો ને નેવુંથી છે અને અમે લોકોને ઓગણીસો ને નેવુંથી ગોલા ખવડાવતા આવીએ છીએ. દર વખતે કંઈક નવીન કરવું, નવી ફ્લેવર ડેવલપ કરવી, હાઇજીનમાં અમારું પોતું પહેલું ધ્યાન હોય. અમારો આઈસ છે એ આરો વોટરમાંથી અમે બનાવીએ છીએ. અમારા ગોલા પાર્સલ જે છે એ પાર્સલ ગોલા અમારા બાય ફ્લાઇટ અહીંથી મુંબઈ ને દિલ્હી લઈ જાય છે લોકો અને ત્યાં ખાય છે. ત્રણથી ચાર કલાક સુધી અમારા ગોલો મેલ્ટ નથી થતો.
અને બીજા અન્ય અન્ય કેટલી ફ્લેવરો રાખવામાં આવે છે?
ઘણી બધી ફ્લેવર છે. કેડબરી બટરસ્કોચ છે, સ્પેશિયલમાં ચોકો સન્ડે, ચોકો બોલ, ફેરેરો રોચર, નવી ફ્લેવરમાં હમણાં ક્રેનબેરી, બ્લુબેરી, ફાલસા, ઘણી બધી ફ્લેવર્સ છે.
જય ભવાનીના ફેવરેટ ગોલા લોકો માટે કયા છે?
જનરલી લોકોને વધારે પડતા તો કેડબરી ભાવે છે, પણ છેલ્લા બે વર્ષથી અમારી લોન્ચ કરેલી એક રજવાડી ફ્લેવર છે, એ બી કસ્ટમરે બહુ જ પસંદ કરી છે, તો એ બી એટલી ચાલે છે.
હેલો રાજકોટ, કેમ છો બધા? કિંગ ઓફ ગોલાના નામથી જે ફેમસ છે એવા જય ભવાનીના ગોલા ખાવા માટે રાજકોટ લાઈવની ટીમ આજે આવી પહોંચી છે. રાજકોટ જ નહીં પરંતુ આખા સૌરાષ્ટ્રની અંદર જય ભવાનીના ગોલા એટલે નંબર વન ગોલા. હવે આ ગોલા શું કામ નંબર વન છે, આ ગોલાની ખાસિયત શું છે અને સાથે જ અહીંની સ્પેશિયાલિટી શું છે એ જોવા માટે મારી સાથે જોડાયેલા રહેજો. અને હા, સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને મારી સાથે જોડાયેલા રહેજો કે શા માટે જય ભવાનીને કિંગ ઓફ ગોલા કહેવાય છે.
સૌથી પહેલાં તો અહીંયા ગોલા કઈ રીતના તૈયાર થાય છે ને એ હું તમને બતાવું તો મિનરલ વોટરમાંથી તૈયાર કરેલા બરફમાંથી અહીં ગોલા તૈયાર કરવામાં આવે છે. ગોલા માટેના અહીંયા ત્રણ ચાર મશીન છે તે મૂકી દેવાયા છે અને એક સાથે દરેક મશીનમાંથી ઢગલા બંધ બરફનું છીણ નીકળે છે અને પછી ગોલા તૈયાર થાય છે. અને સાથે સાથે અહીં ગોલા બનાવનારા દરેક વ્યક્તિએ હાથમાં હેન્ડ ગ્લોવ્સ પણ પહેરેલા છે, એટલે તમને આ વિડીયો ઉપરથી જ ખ્યાલ આવી જશે કે અહીં હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. અને સાથે જ અહીં આ અલગ અલગ પ્રકારના સિરપો છે, આ બધા જ નેચરલ ફ્લેવરના સિરપ છે, એટલે એક પણ પ્રકારના એસન્સ છે તે એડ કરવામાં આવેલા નથી, એટલા માટે કે તમે એનો ગોલો ખાશો ને તો તમને ફીલ થશે કે તમને ગળામાં કે બીજી એક પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે આ બધા નેચરલ ફ્લેવરના સિરપ છે ને સાથે અહીં ક્રીમ, મલાઈ અને રબડી પણ છે. તો હવે અહીંયા ગોલા છે તે કઈ રીતના બને છે હું બતાવું તો સૌથી પહેલાં ગોલાની બરફ છે તે છીણી લેવામાં આવે છે અને ત્યારબાદ જે કોઈ કસ્ટમરનો ઓર્ડર હોય છે તે અલગ અલગ ઓર્ડર પ્રમાણેની અહીંયા સિરપ છે તે એડ કરવામાં આવે છે. સિરપની ઉપર આખે આખી આ રબડી એડ કરવામાં આવે છે અને પછી માવાનું છીણ છે તે એડ થાય છે અને ઉપરથી ઢગલા બંધ ક્રીમ એડ કરવામાં આવે છે અને પછી ડ્રાયફ્રૂટ એડ કરવામાં આવે છે. તો આવી રીતના ભવાનીના ગોલા છે તે તૈયાર થાય છે. પરંતુ અહીંના ગોલાની સ્પેશિયાલિટી પણ કંઈક અલગ જ છે, કારણ કે અહીં અલગ અલગ વેરાયટીના પણ ગોલા તૈયાર થાય છે અને આ ઓરિયો ફ્લેવરના ગોલા છે અને સાથે અહીં ઓરિયો બિસ્કિટનો પણ તમને સ્વાદ માણવા મળશે અને ઓરિયો ક્રમ્સ છે તેનો પણ તમને સ્વાદ માણવા મળશે. અને હા, મલાઈ તો ખરી જ. તો ક્રીમ અને મલાઈથી ભરપૂર આ ઓરિયો ફ્લેવરનો ગોલો છે એ પણ તૈયાર થઈ ગયો છે. અને બીજી ઢગલાબંધ વેરાયટી છે તેના પણ હું તમને અહીંયા ગોલા બતાવીશ કે કઈ કઈ અલગ અલગ રીતના અહીંયા ગોલા તૈયાર થાય છે. દરેક વ્યક્તિએ માથામાં કેપ પહેરેલી હોય છે અને હાથમાં હેન્ડ ગ્લોવ્સ પહેરેલા હોય છે, જેથી કરી હાઇજીન છે તે પૂરેપૂરી જળવાઈ રહે અને સાથે કસ્ટમરનો સંતોષ પણ જળવાઈ રહે. તો હવે અહીં આ ચોકલેટ સિરપ છે તે એડ થઈ ગઈ છે અને ફરી પાછું ઉપર છે તે આઈસ્ક્રીમ એડ થાય છે. આ ગોલાનું છીણ જ્યારે એડ થતું હતું ત્યારે અંદર પણ આઈસ્ક્રીમ મૂકવામાં આવેલો હતો અને ઉપર પણ આઈસ્ક્રીમ એડ થઈ ગયો, એની ઉપર આખે આખી રબડી એડ થઈ ગઈ ને રબડીની ઉપર માવાનું છીણ એડ થઈ ગયું ને એની ઉપર આ મલાઈ એડ થઈ ગઈ. એટલે તમે જોઈ શકો છો કે જબરજસ્ત અને કેવો મસ્ત મોટો ગોલો છે તે તૈયાર થઈ ગયો. ઉપર ઢગલા બંધ ચોકલેટના કટકા એડ થઈ ગયા, ડ્રાયફ્રૂટ એડ થઈ ગયા અને ઉપર ચોકો ચિપ્સ પણ એડ થઈ ગઈ. એટલે ભાઈ આ એક ગોલો છે ને એ એક વ્યક્તિ તો ખાઈ જ ન શકે, કારણ કે આની ક્વોન્ટિટી જેટલી બધી આવે છે અને ક્વોલિટીમાં પણ આ ગોલો છે તે બેસ્ટ ગોલો છે. તમે જોઈ શકો છો કે આખે આખી ડીશ છે તે ભરાઈ ગઈ છે અને એક વ્યક્તિ જો આ ગોલો ખાશે ને તો ધરાઈ જશે. અને આખે આખી આ ટીમ છે તે જય ભવાનીની છે કે સતત રાત દિવસ આ મહેનત કરે છે લોકોને એની પસંદગીના ગોલા ખવડાવવા માટે અને સાથે લોકોને સારી સર્વિસ આપવા માટે. અને હા, તમે જો આ ફોર વ્હીલ લઈને આવો છો તો તમે તમારી ફોર વ્હીલ અહીંયા પાર્ક કરીને એમાં પણ તમે બેઠા બેઠા ગોલો ખાઈ શકો છો, કારણ કે તમને તમારી ફોર વ્હીલ સુધી તમારી મનપસંદનો ગોલો પહોંચાડી જશે આખે આખી આ જય ભવાનીની ટીમ. તો પોતાના પરિવાર સાથે અને ઘરે આવેલા મહેમાનોની સાથે અને ભાઈબંધ દોસ્તારને મિત્રોની સાથે પણ અહીં જય ભવાનીના ગોલા ખાવા માટે આખી સિઝનમાં એક બે વખત નહીં પરંતુ આખે આખી સિઝન અહીં ગોલા ખાવા માટે પહોંચી જાય છે અને અલગ અલગ ફ્લેવરના અલગ અલગ ગોલા છે તે મગાવે છે. અને સાથે જ ગોલા ખાધા પછી જ્યાં મોઢા ઉપર તમે સ્માઇલ જોવો છો ને એ જ કહી દે છે કે શા માટે ભવાનીને કિંગ ઓફ ગોલા કહેવાય છે. તો અહીં ગોલાની સાથે તમને એક નાનકડી પડીકી આપવામાં આવશે. તમને થશે કે હવે ભાઈ આ પડીકીમાં શું છે, તો આ પડીકીની અંદર રોસ્ટેડ ડ્રાયફ્રૂટ હશે જે તમારે ગોલામાં ઉપર છાંટીને ખાવાના છે.
હા, આપનું નામ?
મારું નામ નુપુર ડેલાવાલા છે. હું અહીંયા છેલ્લા બે વર્ષથી આ ગોલો ખાવા આવું છું અને અહીંયાનો મને રજવાડી સ્પેશિયલ અને આ સાદો ગોલો છે, કાચી કેરી અને ઓરેન્જ ફ્લેવરનો, બહુ જ મસ્ત આવે છે. પ્લીઝ તમે અહીંયા વિઝિટ કરજો.
અને આ નાના બાળકો જોઈ લો, એક જ વાટકામાંથી ત્રણ ત્રણ જણા ગોલો ખાય છે અને એ પણ કેટલા હોશે હોશે ખાય છે, કારણ કે આ બધાને છેક સુધી લડી લેવું છે કે વાટકાની અંદર જરાય ગોલો બચવો જ ન જોઈએ.
આવ્યું.
અને જેવી રાત પડે કે રાજકોટવાસીઓ તરત જ પહોંચી જાય છે જય ભવાનીના ગોલા ખાવા માટે. ને તમે અહીંયા ભીડ જોઈ લો, કારણ કે રસ્તા ઉપર પણ એટલો બધો ટ્રાફિક છે અને દરેક લોકો મોજથી અહીં ગોલાની મજા માણે છે.
તો તમારો ઇન્ટરવ્યુ લઈ લઈએ. નામ?
જયેશ ભાટિયા.
હા, જયેશભાઈ, તમને કેવો ગોલો લાગ્યો છે આજે?
ગોલો ટુ the very genuine અને બેસ્ટ છે ભાઈ. અને જનરલી પાંચ જણા વચ્ચે એક ગોલો થઈ રહી એટલી ક્વોન્ટિટી અને એટલી સારી ક્વોલિટી.
કયો ગોલો મંગાવ્યો છે?
અમે બે ગોલા મંગાવ્યા છે, એક ઓરિયો ફ્લેવર, એક બ્રાઉની ફ્લેવર છે અને એક સન્ડે ફ્લેવર છે અને છસો રૂપિયાનો એક ગોલો છે.
હા, કેટલા સમયથી આવો છો?
અમે છેલ્લા પાંચ છ વર્ષથી અહીં આવીએ છીએ.
ટેસ્ટ કેવો લાગે છે? છ વર્ષ ખાવ.
છ વર્ષથી કન્ટિન્યુ આવીએ છીએ ને એ જ ટેસ્ટ, એ જ ક્વોલિટી અને એ જ પરફોર્મન્સ.
આ તો હતી લોકોની વાત, પરંતુ અહીં તમને ગોલાનું પાર્સલ પણ આરામથી મળી જશે અને એ પણ ચાર કલાકની ગેરંટી સાથે. જો તમે ફ્લાઇટમાં જઈ રહ્યા છો અને તમારે ફ્લાઇટની અંદર ગોલો લઈ જવો છે ને, તો પણ તમે જય ભવાનીનો ગોલો આરામથી લઈ જઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે કેટલી સ્પીડની અંદર ફટાફટ ગોલા છે તે તૈયાર થઈ રહ્યા છે, અલગ અલગ ફ્લેવરની અંદર, અલગ અલગ કલરમાં. અને ખાસ આનો તિરંગા ગોલો છે તે પણ ખૂબ જ ફેમસ છે અને નાના બાળકોને આ તિરંગા ગોલો બહુ જ ભાવે છે. અને એની સર્વિસ છે તે પણ સુપરફાસ્ટ છે, કારણ કે એકસાથે ઢગલા બંધ ગોલા તૈયાર થાય છે અને ઢગલા બંધ કસ્ટમર સુધી આ ગોલા છે તે થોડી જ મિનિટોની અંદર પહોંચી જાય છે. અને આ તૈયાર થઈ રહ્યો છે ભવાની સ્પેશિયલ ફેરારો ચોકલેટ ગોલો, કે જેની અંદર પણ ચોકલેટ છે, ઉપર પણ ચોકલેટ છે અને આખા ગોલાની અંદર તમને ચોકલેટ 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 જ જોવા મળશે અને સાથે ચોકલેટ બોલ્સ પણ જોવા મળશે. અને એના માટે સૌથી પહેલાં આ બરફના છીણની અંદર તો ચોકલેટ નાખી જ દીધી છે, ઉપર ચોકલેટનું સિરપ પણ એડ કરી નાખ્યું છે, ઉપર રબડી પણ એડ કરી નાખી છે અને માવાનો ભૂકો છે તે પણ એડ થઈ ગયો છે. હવે તમે કહેશો કે ક્રીમ એ નાખી જ દીધું છે તો ક્રીમ પણ એડ થઈ ગયું છે, પરંતુ હવે જ સાચું ડેકોરેશન છે તે તૈયાર થશે. અને આ ડેકોરેશનમાં સૌથી પહેલાં એડ થશે ચોકલેટના ભૂકા, એટલે ચોકલેટ ક્રમ્સ એડ થશે, પછી ચોકલેટ બોલ એડ થશે, પછી આ બોલ એક બે નહીં પરંતુ ઢગલા બંધ બોલ એડ થશે અને પછી ઉપર એડ થશે ચોકલેટ સિરપ, એટલે કે જે આપણે મેલ્ટ ચોકલેટ ખાતા હોય ને એ એડ થશે. અને ફરી પાછું એની ઉપર મૂકી દેવામાં આવશે આખે આખી ફેરારો ચોકલેટ અને બંને બાજુ સાઈડમાં ચોકલેટ સ્ટીક છે તે પણ એડ કરી દેશે. એટલે આખે આખો આ ફેરારો ચોકલેટ ગોલો છે જે આપ જય ભવાની સ્પેશિયલ છે તે તૈયાર થઈ ગયો છે. અને આ ગોલો એક તમે ખાશો ને એટલે તમને એમ થશે કે આ એક ગોલો તો આપણાથી ખૂટે જ નહીં, આ એટલી સરસ ટેસ્ટની અંદર ગોલો છે તે આખે આખો તૈયાર થયો છે. તો સાથે જ અહીં બીજી ઘણી બધી ફ્લેવર છે ગોલાની, ઘણી બધી વેરાયટી છે. તો તમે પણ જો જય ભવાનીના ગોલા હજી સુધી નથી ખાધા તો પહોંચી જજો રાજકોટની અંદર મહિલા કોલેજ અંડરબ્રિજ ઉપર જય ભવાની ગોલા, જૂના અને જાણીતા, રાજકોટમાં બહુ મોટું નામ છે, બહુ ફેમસ ગોલા છે. અને ખરેખર અમે અહીંના ગોલાનો ટેસ્ટ માણ્યો છે અને અહીંના ગોલા ખાધા પછી તમને જરા પણ ગળામાં તકલીફ નહીં પડે. અને સાથે જ જો તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો મને કમેન્ટ જરૂરથી કરજો કે તમે ક્યારેય જય ભવાનીના ગોલા ખાધા છે કે કેમ અને તમને આ ગોલાનો સ્વાદ છે તે કેવો લાગ્યો. અને સાથે જ આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને રાજકોટ લાઈવના પેજને ફોલો કરવાનું ના ભૂલતા.
હા પ્રતિકભાઈ, આપનું નામ?
મારું નામ પ્રતિક માનસેતા છે. જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા અમારી ફર્મ ઓગણીસો ને નેવુંથી છે અને અમે લોકોને ઓગણીસો ને નેવુંથી ગોલા ખવડાવતા આવીએ છીએ. દર વખતે કંઈક નવીન કરવું, નવી ફ્લેવર ડેવલપ કરવી, હાઇજીનમાં અમારું પોતું પહેલું ધ્યાન હોય. અમારો આઈસ છે એ આરો વોટરમાંથી અમે બનાવીએ છીએ. અમારા ગોલા પાર્સલ જે છે એ પાર્સલ ગોલા અમારા બાય ફ્લાઇટ અહીંથી મુંબઈ ને દિલ્હી લઈ જાય છે લોકો અને ત્યાં ખાય છે. ત્રણથી ચાર કલાક સુધી અમારા ગોલો મેલ્ટ નથી થતો.
અને કન્યા તલની કેટલી ફ્લેવરો રાખવામાં આવે છે?
ઘણી બધી ફ્લેવર, કેડબરી બટરસ્કોચ છે, સ્પેશિયલમાં ચોકો સન્ડે, ચોકો બોલ, ફેરેરો રોચર, નવી ફ્લેવરમાં હમણાં ક્રેનબેરી, બ્લુબેરી, ફાલસા, ઘણી બધી ફ્લેવર્સ છે.
જય ભવાનીના ફેવરેટ ગોલા લોકો માટે કયા છે?
જનરલી લોકોને વધારે પડતા તો કેડબરી ભાવે છે, પણ છેલ્લા બે વર્ષથી અમારી લોન્ચ કરેલી એક રજવાડી ફ્લેવર છે, એ બી કસ્ટમરે બહુ જ પસંદ કરી છે, તો એ બી એટલી ચાલે છે.